હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારી એક યુટ્યુબ ચેનલમાં. તો આજે આપણે બનાવવાના છે રસમ વડા. રસમ વડા બનાવવા માટે મેં અહીંયા કુકરમાં તુવેરની દાળ બાફવા મૂકું છું હું, એટલે આપણે થોડી એવી જ મૂકવાની છે. રસમ ટમેટાનો જ હોય જાજો, એટલે આટલી ચપટી એક મેં પલાળી હતી એટલે હું બાફવા મૂકું છું. અંદર મીઠું અને હળદર નાખી અને પહેલાં તો હું બાફી લઉં. મેં ટમેટાના છાલ ઉતારી અને કટકી કરી લીધી છે, એટલે આપણે આસાનીથી કૂક થઈ જાય. વડા બનાવવા માટે મેં અહીંયા અડદની દાળ લીધી છે. ચારથી પાંચ પાણીએ સાફ કરી અને પલળવા મૂકી દીધી છે અને માપમાં બે બે વાટકી લીધી છે. અને બે કલાક આપણે પલળવા દઈશું દાળ. પહેલાં તો જો આપણે રસમ વડા બનાવવા માટેનો એક મસાલો તૈયાર કરી નાખીએ. આનો આપણે પાવડર બનાવવાનો છે. રસમ જે બનાવીએ એટલે એ રસમની અંદર આ મસાલો ઉમેરવાનો હોય. અને આનો તમારે રસમના મસાલાનો વીડિયો ફૂલ જોતો હોય તો હું લિંકમાં આપી દઈશ. આ એકદમ સરસ મજાનું બધું આ ક્રિસ્પી થાય ત્યાં સુધી આને શેકવાનું છે. લસણ આપણે અલગથી શેકવાનું. ફાઇનલ જો રસમ બનાવવા માટે આપણે છે ને તુવેરની દાળ બફાઈ ગઈ છે, આટલી પાતળી રાખવાની છે આવી રીતની, અને એકદમ સરસ બફાઈ જવી જોઈએ. એમાં આપણે બ્લેન્ડર નથી મારવાનું, આનેથી જ એકદમ સરસની ઝેરવાની છે. જો આ રીતની પ્યુરી થવી જોઈએ. હવે આપણે વઘાર માટે જઈએ. જો આપણે રસમનો વઘાર કરવો છે તો વઘાર કરવા માટે હું બે પાવરા તેલ લઈ લઉં. આપણે તેલ આવી ગયું છે, એમાં આપણે રાઈ ઉમેરી, પછી એક ચમચી જીરું, પછી બે લાલ મરચાં, થોડા લીમડાના પાન, એક ચમચી હિંગ. આપણે લસણની આવી બારીક ઝીણી કરી લીધી કળી, ચારથી પાંચ લસણની કળી. લસણ થોડી એવી કચાશ થઈ જાય અને થોડું એવું થઈ જાય. હવે આ એક ટુકડો આદુનો એ આવી રીતે બારીક બારીક ઝીણો કટ કરી લીધો, એ ઉમેરી દઈશ. હવે એમાં આપણે બારીક ચોપ કરેલા ટમેટા, મેં છાલ ઉતારીને ટમેટાની કટકી કરી છે.
થોડી એવી આપણે હળદર થોડીક જ ઉમેરવાની છે, કેમ કે આપણે તુવેરની દાળ બાફી એમાં ઉમેરી હતી. આપણે આ ટમેટાના ભાગનું જ મીઠું ઉમેરશું સ્વાદ મુજબ. અને ધીરો ગેસ કરી અને આપણે થોડું એવું કૂક થવા દઈ. આપણે ઢાંકણ બંધ કરી અને આને થોડું એવું પકવવા દઈ. જો આ ટમેટાનો વઘાર કરેલો છે ને આપણે આવી રીતે થોડું થોડું ચેપી નાખવાનું આ કૂક થઈ ગયા બાદ, એટલે એનો એકદમ ટેસ્ટી અને ઘાટો રસમ બને આપણો. આ ટમેટા રસમ વડા છે એટલે રસમ વડા હંમેશા ટમેટાના જ હોય રસમ બનાવવાની. આ બધું આપણું એકદમ સરસ કૂક થઈ ગયું છે. એમાં નાખી દઈએ આપણે આંબલીનો પલ્પ. એકદમ ખાટો મીઠો ને ટેંગી ટેસ્ટ આવે, ચટપટો એકદમ ખૂબ સરસ. તીખાસ માટે હું અહીં કાશ્મીરી લાલ મરચું બેથી ત્રણ ચમચી નાખું છું. એ તમારે તમારી જેટલી તમે તીખું ખાતા હોય એટલું ઉમેરી શકાય. મરચાંની કટકી મેં નથી નાખી, કેમ કે આ લાલ કલરનો રસમ બનાવવાનો હોય ને એટલે. એમાં આપણે ખૂબ ઝાઝું પાણી ઉમેરી દઈએ. ત્રણ ગ્લાસ પાણી ઉમેર્યું છે મેં. પણ ગોળ ઉમેરી દઈએ. જો તમે ગોળ ખાતા હોય તો ગોળ જ ઉમેરવાનો અને ન ખાતા હોય તો ખાંડ ઉમેરવાની, કેમ કે ગોળથી જ આમાં સરસ સ્વાદ આવે. ચમચી આપણે ધાણા જીરું પાવડર ઉમેરી. અને આ રસમ વડાનો મસાલો, આ મસાલો મેં હોમમેડ છે, ઘરે જ બનાવેલો છે. જો તમારે આ રસમ વડાના મસાલાની રેસીપી જોતી હોય તો કોમેન્ટ કરી દેજો, તો હું તમને શેર કરીશ. ઉપરથી આપણે નાખી દઈએ લાંબી લાંબી ચીર કરેલી મરચાંની. મેં બે મરચાંની કરી છે, તમારે તીખું ખાતા હોય એ પ્રમાણે જાય. પછી આમાં દાળનું પાણી ઉમેરવાનું છે. હવે આપણે એકદમ સરસ ઉકળવા માંડ્યું છે, તો એમાં આપણે દાળનું પાણી ઉમેરી દઈએ. હવે આને એકદમ સરસ એવું ખૂબ પકવવાનું છે. હવે આપણે ગેસ બંધ કરી દઈ અને આપણો રસમ એકદમ સરસ મજાનું ઉકળીને તૈયાર થઈ ગયું છે.
વડા જો ચોમાસાની ઋતુ હોય, વરસાદ આવતો હોય તો આ એકદમ રસમ પીવાની, ગરમા ગરમ રસમ પીવાની મજા આવે. અને આ રસમ પીવો, શરદી હોય ને તો શરદી વહી જાય. ઉપરથી આપણે લીલા ધાણા એડ કરી દીધા. હવે આપણે બનાવી નાખી વડા માટેનું ખીરું. જો બે કલાક આપણે તુવેરની દાળ, ઓલ અડદની દાળ અડદની દાળ પલાળતી બે કલાક અગાઉ, તો આમ ભેગી ભાંગી તો આસાનીથી ભાંગી જશે. તો આની આપણે મિક્સર જારમાં લઈ અને પીસી લઈ. આમાં પાણી નાખીને નથી પીસવાનું, આ ઘાટું જ બેટર રાખવાનું છે, એટલે થોડી થોડી લઈને પીસવાની. જો આપણે થોડું એવું પાણી નાખશું, જોતા પૂરતું જ નાખવાનું અને જોતું જવાનું. જો આપણે ચેક કરી જોઈ, એક દાણો રહ્યો નથી અને એકદમ સરસનું પીસાઈ ગયું છે. જો એટલું થીક રાખવાનું, એકદમ નરમ નથી કરવાનું. હજી આપણે આને ફેટશું ને એટલે ઢીલું થાહે. આવી રીતે આપણે બધી જ બેટર બધું બનાવી લઈ. જો આવી રીતનું હોવું જોઈએ, બહુ જાડું નહીં ને બહુ પાતળું નહીં. તો જો થોડુંક એવું આમાં મીઠું ઉમેરી સ્વાદ મુજબ, ને પછી એને છે ને આવી રીતે આ મેસરના મદદથી એક જ ડાયરેક્શનમાં આમ એકદમ ફેટવાનું, ખૂબ ફેટા જ રાખવાનું. પાંચથી દસ મિનિટ સુધી આમ એકદમ મિક્સ કરવાનું, એક જ ડાયરેક્શનમાં ફેરવાવું જોઈએ, એટલે અંદર સારી એવી થોડીક હવા ભરાશે, એટલે આપણા વડા એકદમ સરસ મુલાયમ અને પોચા બને, ફૂલી. આ જેમ ફેટીને એમ બેટર આપણું થોડું વધતું જાય. તમને હાથથી ફાવે તો હાથેથી પણ ફેટાય અને હાથેથી ન ફાવે આવી રીતે મેસર મશીન હોય તો મેસરથી મેશ કરાય. આ થોડીક મહેનત થાય, હાથ રહી જાય આમાં, વડા પછી સરસ બને. આ જે આપણે દહીંવડાના વડા ઉતારીને એવી જ રીતે વડા ઉતારવાના હોય. જો આપણું બેટર પરફેક્ટ છે કે નહીં એ કેમ ખબર પડે? આપણે વાટકીમાં થોડુંક પાણી લઈ લેવાનું અને આવી રીતે આમાં આમ કરી નાખવાનું. જો પાણીમાં ઉપર તરે તો આપણું પરફેક્ટ બેટર ફીણાઈને તૈયાર છે. તો આ બેટર આપણું તૈયાર થઈ ગયું છે વડા બનાવવા માટે. બનાવવા માટે મેં તેલ ગરમ કરવા મૂકી દીધું છે. જો આપણે વડા બનાવવા માટે એકદમ સરસ તેલ આવી ગયું છે. બહુ તેલ ફૂલ તેલમાં નથી બનાવવાના.
આવી રીતે વડા ઉતારી લેવાના. તમને જે યોગ લાગે, નાના લાગે તો નાના મૂકવાના, મોટા ગમતા હોય તો મોટા મૂકવાના, પણ મીડિયમ ફ્લેમ પર જ આપણે તરવાના. જો એકદમ તળાઈ જવા આવશે ને એટલે મળશે એકદમ સરસ મજાના હરવા થવા. હરવા થઈ જાય એટલે આપણને એમ થાય કે હવે આ થઈ ગયા છે. એક ચેક કરી જોઈ. જો આવી રીતે અંદરથી એકદમ સરસ જારીદાર બન્યું છે. આપણે આની અંદર બીજું કાંઈ ઉમેર્યું નથી, તો આપણા વડા તૈયાર છે. પહેલાં આપણે બનાવી નાખી નાખી દીધા છે વડા. હવે એની ઉપર નાખી દઈએ આપણે એકદમ સરસ મજાનો રસમ. ખૂબ સરસના ટેસ્ટી બન્યા છે. ઉપરથી આપણે થોડા એવી કાંદાની રિંગ સ્લાઈસ મૂકી. આ છે આપણા આજના રસમ વડા વીડિયો.